આ હું તમે લાવ્યા રમકડું? આવું તો કાંઈ રમકડું હોતું હશે? પાછા બે જણા બાંધે. ભાઈ, આ બધું ન લવાય, બજરની ડબ્બીના ચાળા નો કરાય ભાઈ. તું આ તારા છોકરા કેવા મારફાડ થયા છે. ક્યારની એમ કહું છું કે આ બજરની ડબ્બી પતી ગઈ છે, મને લઈ આવી દો દુકાનેથી. પણ આ જો ને, બે જણા રમતા રમતા છે ને પતાકડું ખબર નહીં ક્યાં નાખ્યું ને મને હવે ખબર નહીં આ ક્યાં. દેહમાં હારું ઓલા રામજીભાઈની દુકાને કીધું હોત ને હે કે બજરની ડબલી, તો એ કોક છોકરાને મોકલીને છે ને મને તો ઘરે આપી જાય. ના ના, તું કઈ ખીજાતો નહીં પાછું. ના ના, ઈ પછી મને કહે કે મેં હાંધા કર્યા. જરીક તને ટાઈમ મળે ને તો મને જરીક આ દવાખાને લઈ જાજે ને. ના ના, ગોઠણનો દુખાવો કાલ હાંજનો છે ને, મને આમ ઊભું જ નથી થવાતું ભાઈ. હં, રોયા તેમાં છે ને એની મા પર જ ગયા છે. હે ભાઈ, તાર કામ ધંધામાં કેવું હાલે છે? સારું હાલે છે ને? ઠેક ઠેક, તો હવ હારું બાપા. ઈ દેહમાંથી તમે લોકો બધાય લોચા લબાચા લઈને તમે આ સિટીમાં રૂમ રાખી બાપા, કેટલી કઠણાઈ બાપા, બહુ કઠણાઈ. મને આ બસથી અહીંયા લાવ્યો તો ઘરમાં ને ઘરમાં જ છું, 5 દી હું બહાર જ નથી નીકળી. આ તારી વહુને હું કહું તું શાક લેવા જા, મને લેતી જા, તો ઈ કે બા, ઈ કે તમે દાદરો ન ઉતરી શકો ને તમારે ચડવામાં કેટલી ઈ કે વાર લાગે, તમે બેહો, ઈ કે હું શાક લઈને આવું. હું બે.